હું મારા માતા પિતા તેમજ શિક્ષક ગણોને આપવા માંગુ છું કારણ કે તેમને અમને ખૂબ જ સારી રીતના પેપરની પ્રેક્ટિસ કરાવી કોન્સ્ટન્ટ મહેનત કરાવી તેનું એ જ કારણ છે કે મારો આજે રમવા આવી શક્યો અને હું આ બધું શ્રેય શિક્ષકોને અને મારા માતા પિતાને આપવા માંગુ છું આગળ હું એન્જિનિયરિંગ લાઇનમાં એ ગ્રુપમાં જવા માંગુ છું અને કોમ્પ્યુટર લાઈનમાં તમારે મહેનતમાં કોઈ બહુ સ્ટ્રેસ નહીં લેવાનો અને કોન્સ્ટન્ટ મહેનત કરતી રહેવાની રોજનું કામ રોજ કરો તમને કાંઈ ટેન્શન નહીં થાય અને સારા માર્ક જ આવશે માય સેલ્ફ સમીર કણસાગરા સર્વોત્તમ પાઠક સ્કૂલ કેશોદ આજરોજ ધોરણ દસનું પરિણામ આવેલ છે જેમાં કેશોદની અંદર અમારો વિદ્યાર્થી સેન્ટરમાં પ્રથમ નંબરે આવેલ છે અને ખાસ આજે અમને ગર્વ લીધા જેવી બાબત એ છે કે કેશોદના ઇતિહાસમાં સૌથી વધુ માર્ક્સ એટલે કે પાંચસો ચોર્યાસી માર્ક્સ સાથે છસોમાંથી અમારા બાળક વિદ્યાર્થી મેળવેલ છે અને સતત ચોથા વર્ષે અમારી સ્કૂલનું પરિણામ સો ટકા આવેલ છે એ માટે અમારા કેશોદના સર્વ વાલીશ્રીઓ વિદ્યાર્થીઓ અને અમારા કેશોદની અંદર અમારા ઉપર જે વિશ્વાસ મારી સ્કૂલ પર મૂકો છે એ બધા જનો આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું